દેવાય દારે વદિયા, અરે વલ્લભ પ્રભુ શ્રી ગોવર્ધન મળિયા. તો ભગવાન શ્રી કૃષ્ણ ને નિરખવા નંદાલય તરફ બધા જઈ રહ્યા છે, એ કથા અહીં લખવામાં આવી. યમલાર્જુનનો ઉદ્ધાર થયો. ભગવાન વ્રજની અંદર રોજ રોજ મય માખણની ચોરી કરવા જાય, ગોરસ લૂંટે, મટુકી તોડે, ગાયો ને ચરાવા જાય, ખીલેથી વાલે મારે વાછરુને છોડ્યા, વણ દોયાને ધવડાવ્યા, કાનુડે કવરાવ્યા. ક્યાં કાનુડે તો કવરાવી દીધા બધાએ આપણી ભાષામાં. પણ ભગવાન મટુકી તોડતા હતા કે પાપીઓ ખાય અને પછી એના માટે પણ એક પંક્તિ આવી, ગોરસ વેચવા આલી મયારણ વનરાતે વનની વાટમાં, એ મારા મીઠા મીઠા ગોરસ લેજો રાજ, હું રે ગોવાલણ ગોકુળ ગામની, મોહનને કાજે મેં તો મેળ્યું છે મય જો. ભગવાન પધારવાના છે, કદાચ માને સામા મળે રસ્તાની અંદર તો મય એના માટે જમાવું અને ઈચ્છા કરું કે ઠાકોરજી કાલ મારું મય લૂંટે, મારું ગોરસ અને આરોગ્ય, હું ધન્ય થાઉં. કે મોહનને કાજે મેં તો મેળ્યું છે મહી જો, મોહનને
કાજે મેં તો મેળવ્યું છે મહી જો.
હારે એમાં નાખ્યા છે મિસરીને મેવા હો રાજ, હું રે ગોવાલણ ગોકુળ ગામની. હારે એમાં નાખ્યા છે મિસરીને
મેવા ઓ રાજ, હું રે ગોવાલણ ગોકુળ ગામની.
હારે એમાં નાખ્યા છે મિસરીને મેવા હો રાજ, હું રે ગોવાલણ ગોકુળ ગામની.
અરે એમાં નાખ્યા છે મિસરીને મેવા ઓ રાજ, હું રે ગોવાલણ ગોકુળ ગામની.
મારા મીઠા મીઠા ગોરસ લેજો હો રાજ, હું રે ગોવાલણ ગોકુળ ગામની.
મારા મીઠા મીઠા ગોરસ લેજો હો રાજ, હું રે ગોવાલણ ગોકુળ ગામની.
મોહનને કાજે મેળ્યું છે મહી જો, પણ એમાં નાખ્યા છે મિશ્રી એટલે ખાંડ કે સાકર અને મેવાઓ રાજ, સૂકો મેવો, બદામ, કિસમિસ, કાજુ, એ બધું જ મેં ભગવાનને મહીમાં ગોરસમાં પધરાવ્યું છે. અને જોઈ ઠાકોરજી માને રોકે અને મારું ગોરસ લૂંટે તો તો હું ધન્ય થઈ જાઉં, મારો જન્મ. કારણ કે આગલા જન્મમાં ઋષિ મુનિઓ હતા, અમે કેટલી કઠોર તપશ્ચર્યા કરી અને પછી અમને ભગવાન મળ્યા છે.
એટલે એ કહી રહીશ કે મને હરી મળે. અહીંયા ચોરી ચોરી માખન ખાઈ ગયો રે યશોદા કે લલનવા,
ચોરી ચોરી માખન ખાઈ ગયો રે યશોદા કે લલનવા.
સબકે મન કો લુભાઈ ગયો રે યશોદા કે લલનવા.
સબકે મન લોભાઈ ગયો રે યશોદા કે લલનવા.
हमने पूछा लाला मात तेरी कौन है, हमने पूछा लाला
માત તેરી કોણ હે?
यशोदा નામ બતાઈ ગયો રે યશોદા કે લલનવા. યશોદા
નામ બતાઈ ગયો રે યશોદા કે લલનવા.
યશોદા કે લલનવા, ચોરી ચોરી મખન ખાઈ ગયો રે યશોદા કે લલનવા.
નો ખાઈ કોઈ દી. ચોરી ચોરી માખન ખાઈ ગયો રે યશોદા કે લલનવા.
हमने पूछा लाला प्यारी तेरी कौन है, हमने पूछा लाला
પ્યારી તેરી કોણ હે?
हे રાધા નામ બતાઈ ગયો રે યશોદા કે લલનવા. રાધા
નામ બતાઈ ગયો રે યશોદા કે લલનવા.
ભગવાન જેનું ભાગ્ય સારું હતું ને એને ઘેર પધારતા હતા, એની મટુકી તોડતા હતા, એનું મય માખણ લૂંટતા હતા, એનું માખણ આરોગતા હતા. અને જેની ભગવાન જેનું માખણ આરોગે એની ગાયો વધારે ને વધારે દૂધ આપતી હતી, કારણ કે ઠાકોરજી જેનો એક કણ આરોગે એના બદલાની અંદર એને અનંતની પ્રાપ્તિ થાય. અહીંયા સુખદેવજી કહે છે કે તમામ ગોપીઓ વહેલી જાગે, દધિમંથન કરે, મય માખણ મિશ્રી ગોરસ એ બધું કઢેલું દૂધ સિક્કે બાંધે, પછી છુપાઈને જોવે કે મારે ઘેર પધારે છે કે કેમ. અને જો પધારે તો રાજી થતી હતી અંદરથી કે સારું, આજે મારે ઘેર હરી પધાર્યા, મારું માખણ લૂંટ્યું. ગોકુળની ગલીઓને ધન્ય છે કહેવાયું કે માડી રે તારી કેટલા જન્મની કમાણી એ નંદરાણી, તારા આંગણામાં આ ચૌદ બ્રહ્માંડનો અધિપતિ આજે વિચરી રહ્યો છે. કવિ કાગ બાપુએ તો ત્યાં સુધી કીધું કે તારા ઘરનો પાણો પણ થઈને ન સર્જાણો, હે નંદરાણી તમારા આંગણામાં પાણો બન્યો.
તો ક્યારેક ઠાકોરજી નીકળત તો એના ચરણ સ્પર્શ મને થઈ જાય, પણ કૃષ્ણ અવતારમાં મને ભગવાને કોઈ અવતાર ના આપ્યો, એવું કાગ બાપુએ લખ્યું. અહીંયા આહિરની છોકરીઓ છે, એ ભગવાનને થોડી છાશ માટે નાચ નચાવે છે કે નાચ નાચ, તું આટલો નૃત્ય કર ને કાના, તો તને આટલું માખણ આપું, તને આટલું ગોરસ આપું. હવે નંદ બાબાને ઘેર તો નવ લાખ ધેનું હતી, પણ આ આહિરની છોરીઓના એટલા પુણ્ય હતા કે ભગવાન તાતા થઈ નાચતા હતા અને પછી માખણ આરોગતા હતા. અને વ્રજાંગનાઓ ગોપીજનો એક દિવસ બધા ભેગા થયા અને કહેવા લાગ્યા, આપણે એક કામ કરીએ, આને બાંધી દઈએ, આના દર્શન થાય છે અને પછી ભગવાન જતા રહીએ ને પછી આપણને ક્યાંય ચેન પડતું નથી. આખા જગતને બાંધનારો છે, આડાને એવો બાંધી દેવો કઈથી જઈ ન શકે. કે બાંધ દિયા જાય ન જાને દિયા જાય, આજ સખી શ્યામ કો ન જાને દિયા જાય, બાંધ દિયા જાય
જાને દિયા જાય,
આજ સખી શ્યામ કો ન જાને કારણ રોજ છીને ये મટકી હમારી, રોજ છીને ये મટકી
દિયા જાય. અમારી,
આજ જાને ને પાયે મુરારી, આજ જાને ન
મુરારી.
મક્ખન ચુરા ચુરા કે ખાય, મક્ખન ચુરા ચુરા કે ખાય, મક્ખન ચુરા ચુરા કે ખાય, બાંધ દિયા જાય ન જાને દિયા જાય, આજ સખી શ્યામ કો ન જાને દિયા જાય, આજ સખી શ્યામ કો ન
જાને દિયા જાય.
કારણ અને એવા બાંધી દઈએ, રોજ માખણ ચોરે, મટુકી તોડે ને આપણે ત્યાં આવે, નાચ કરે, નૃત્ય કરે ને પાછા જતા રહીએ, પછી એના દર્શન પછી આપણને ક્યાંય ગમતું નથી. એટલે એના નયનો ભરી ભરીને નિરખીએ. આપણે નિરખીએ ને આપણને જેટલી તૃપ્તિ ન થાય એટલા આપણે એના દર્શન કરીએ. તૃપ્તિ ન થાય આ નયનોને રોક્યા ના રોકાય. આંખ ઠાકોરજીના મુખથી હટતી નથી, એને તૃપ્તિ થતી નથી. આપણે એના દર્શન કરીએ. ભગવાન અવનવી લીલા વ્રજની અંદર કરવા લાગ્યા. સમય પછી સમય વ્યતીત થવા લાગ્યો. શ્રી રાધાજી.